નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયલા પોલીસ સ્ટેશનના સુદામડા વીડ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશ દારૂના કટિંગ પર દરોડો પાડી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો, બોટલો તથા બિયર કુલ નંગ 10,560, કિંમત રૂપિયા 37,02,600 તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા 57,52,600નો મુદ્દામાલ પકડી પાડતી local crime branch Surendranagar. LCB police inspector જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણ નાઓ દ્વારા એલસીબી તથા પેરોલ ફર્લો પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બધી ચુસ્ત સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાને માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન સાયલાથી સુદામડા જતા રોડ ઉપર રામેશ્વર બરડિયાની પાછળ વીડમાં ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર ચાલતા ઇંગ્લિશ દારૂના કટિંગ પર રેડ કરીને ટ્રક રજિસ્ટર નંબર RJ 19 GJ 0105, કિંમત રૂપિયા 15 લાખ તથા ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 4728, કિંમત રૂપિયા 32,18,544 તથા બિયરની કાચની બોટલ નંગ 5832, કિંમત રૂપિયા 4,84,056 મળીને કુલ કિંમત રૂપિયા 37,02,600નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ટ્રક અને પિકઅપ ડાલો મળીને એમ કુલ કિંમત રૂપિયા 57,52,600ના મુદ્દામાલ ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધમાં સાયલા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડવાના બાકી આરોપીમાં જયવીરભાઈ જેઠસુરભાઈ કાઠી દરબાર, ભૈલુભાઈ રણુભાઈ કાઠી દરબાર, જસુભાઈ રણુભાઈ કાઠી દરબાર તથા ટ્રક નંબરનો ચાલક, ટ્રક ચાલક, મહિન્દ્રા પિકઅપ ડાલાના ચાલક અને દારૂનો જથ્થો મોકલનાર અજાણ્યો ઈસમ તપાસ દરમિયાન ખુલે તે વગેરે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.